નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે બ્હમચયઁ નું સાચું રહસ્ય શું છે. લોકો બ્હમચયઁ બ્હમચયઁ કરી રહ્યા છે. ગુરુઓ પણ પોતાના શિષ્યને કહી રહ્યા છે કે બ્હમચયઁમાં રહેજો. સાધુઓ પણ કહી બ્હમચયઁની મહિમા બતાવી રહ્યા છે. તો આ બધા બ્હમચયઁ બ્હમચયઁ કરે છે, તો શું બ્હમચયઁ નું રહસ્ય કોઈ જાણી શક્યું છે? તો આજે લગભગ ઘણા ઓછા સાધુ સંતો બ્હમચયઁ શું છે તે જાણતા હોય છે. બાકી તમે કોઈ પણ સાધુ સંત પાસે જાઓ કે ગુરુ ધારણ કરો તો આવા સાધુ સંત ગુરુ પહેલાં તો તમને એમ જ કહેશે કે બ્હમચયઁનું પાલન કરજો. એટલે પેલો બિચારો શિષ્ય જો લગ્ન થઈ ગયો હોય તો ગુરુના કહેવાથી પત્ની સાથે કામનો સંબંધ તોડી નાખે છે અને આના કારણે ઘણા જ પતિ પત્નીમાં નફરતની તિરાડો પડે છે. એનું એક જ કારણ છે કે બ્હમચયઁ શું છે તે કોઈ જાણતું જ નથી. તો તમે એવું માની લો, જો તમારા ઘરમાં સાપ નીકળ્યો હોય અને તે સાપને તમે કરંડિયામાં પૂરી દીધો તો શું એમ માની લેવાનું કે સાપથી તમે બચી ગયા, સાપથી તમે જીતી ગયા? ના, બિલકુલ આવું માનવાનું જ નહીં. કેમ કે એ તો સાપ કરંડિયામાં છે એટલે તમે એમ માનો છો કે આપણે બચી ગયા છીએ, પરંતુ જ્યારે એ જ સાપને કરંડિયામાંથી બહાર નીકળવાનો અવસર મળશે ત્યારે એ જ સાપ તમને ડબલ જોરથી ડંખ મારશે.
તો તમને સાપનો ભય તો છે જ, પરંતુ આપણે એ જ સાપના મુખમાંથી ઝેરની કોથળી કાઢી લઈએ ત્યાર પછી તે સાપને કરંડિયામાં પૂરવાની કોઈ જ જરૂર નથી. ભલેને પછી તે સાપ તમારા ઘરમાં ખુલ્લે આમ ફરતો, કેમ કે પછી તે ડંખ મારવાનો જ નથી, તેનામાં ઝેર જ નથી અને ડંખ મારે તો પણ તેનું ઝેર નહીં ચડે. બીજું કે જો તમારે બીડી, મસાલા, ચા કે શરાબનું વ્યસન હોય તો તમે ગમે એટલી કોશિશ કરશો તો પણ સમય આવે તે વ્યસન તમારે કરવું જ પડશે. અને જો તમારી પાસે બીડી ન હોય તો તે બીડી માટે તમારે બીજાની પાસે જવું જ પડશે અને જ્યાં સુધી તમને બીડી નહીં મળે ત્યાં સુધી તમે બેચેન રહેવાના અને તમે તમારી તલબ પૂરી કરવા માટે ગમે તેવા માણસ પાસે પણ તમે બીડી માગવાના. તો આ તો તમારું પર્સનલ વ્યસન છે, પરંતુ કામ વાસના તો પ્રકૃતિનો ગુણ છે અને પૂરી પ્રકૃતિ કામ વાસનાના આધારે જ ટકી રહી છે. તો આજે લોકો બ્હમચયઁને સમજી શક્યા જ નથી, તો તેના માટે કોઈ ગાંજો પીવે છે, કોઈ કેળના પાનનો રસ પીવે છે, કોઈ લીમડો અને હળદરની ગોળીઓ ગળે છે, કોઈ ચરસ, ભાંગ, ધતુરાની ગોળીઓ ગળે છે, કોઈ ઇન્દ્રિયને નપુંસક બનાવી નાખે છે, કોઈ ઓપરેશન કરાવી નાખે છે કે કોઈ ઉત્તેજિત કરનારી નસોને ખેંચી લેશે, કોઈ અંદર વીર્યને સુકાવી દેશે. તો તમારા અંદર જે વીર્ય ઉર્જા તમારી તમારું કલ્યાણ કરી શકવાની હતી, તમારા અંદર જ્યોત પ્રગટાવી શકવાની હતી, તમારા અંદર સત્યની રોશની ભરી શકવાની હતી, એ જ ઉર્જાને તમે સૂકવી દીધી છે.
સૂકવી નાખી. જરા એટલું તો વિચારો કે તમારા કોડિયામાં ઘી જ નથી, તમારા કોડિયામાં દિવેલ જ નથી, તો ખાલી ડિબેટ એકલી બિચારી શું કરી શકવાની છે? કોડિયો દીવો કરવા માટે કોડિયું જોઈએ, ડિબેટ પણ જોઈએ અને અંદર દિવેલ કાં તો ઘી, કોઈ પણ ચિકાસવાળો પદાર્થ જોઈએ મતલબ. પણ તમે ખાલી કોડિયું મૂકો અને કોડિયામાં એક ડિબેટ મૂકો અને ડિબેટને તમે પ્રજ્વલિત જલાવો તો ડિબેટ તો સળગી જવાની, પરંતુ એના અંદર ઘીની જરૂર છે. ઘી પ્રકાશ આપે છે, દિવેલ પ્રકાશ આપે છે. એમ આ શરીરરૂપી એક કોડિયું જ છે. આના અંદર વીર્ય, જે વીર્ય બૂંદ છે આપણું, એ જ આપણું તેજ છે, એ જ આપણી ઉર્જા છે, એ જ આપણું ઘી છે. તો વીર્ય નામની ઉર્જા તમારી અંદર નહીં હોય તો તમે પરમાત્માની તો વાત છોડો, સંસારને પણ તમે જાણી શકવાના નથી. પરમાત્મા તો બાજુ ઉપર રહી ગયા, પણ વીર્ય વિના તો સંસારને પણ જાણી શકાતો નથી, તો પછી પરમાત્માને તો ક્યાંથી જાણી શકો? અને જે ઉર્જા તમને આપણી અંદર જ્યોતિ પ્રગટાવી રહી છે, જે વીર્યના તેજથી, વીર્ય એ જ મહાન તેજ છે, એ જ તેજથી આપણી આભા આપણી આગા આભા ખંડિત નથી અને એ જ આભાને આપણે ખંડિત કરી રહ્યા છીએ. તો તમારા કોડિયામાં જ્યોત ક્યાંથી પ્રગટાવવાની છે? તો આ તો બધા જ કાયરતાના કામ છે, નપુંસકતાના કામ છે. એક ભિખારી, એક નિર્ધન, કેમ કે તમારા કૂવામાં પાણી જ નથી, તો તમે કૂવામાં ગમે એટલા ઘડા નાખો તો તે બધા ઘડા ખાલી જ ભરાયા વગર પાછા આવવાના છે. એટલે જ ભક્તિમાં કહેવાયું છે કે ભક્તિ સુરવીરનો સંગ્રામ છે, આમાં કાયરનું કામ નથી. તો આ બધું બ્હમચયઁ નથી, કેમ કે બ્હમચયઁ પતિ પત્નીને પ્રેમના સંબંધથી જોડે છે, બ્હમચયઁ જ્ઞાતિ જાતિને જોડે છે અને બ્હમચય્રમાં કોઈ દબાણ કે વિષય વાસના હોતી નથી. પરંતુ આ નકલી બ્હમચયઁમાં કામ વાસનાને દબાવવામાં બ્હમચયઁ એ તો કેટલાનાય સુખી જીવનમાં આગ લગાડી દીધી છે અને પતિ પત્ની વચ્ચે નફરત કરાવી છે. કેમ કે ગૃહસ્થ ધર્મ એક પૈડાથી ચાલતો નથી અને જો ખરેખર તમારે બ્હમચયઁને પાળવું હોય તો પતિ અને પત્ની બંનેએ ધ્યાન અવસ્થામાં રહીને આપણી ઉર્જાને મૂલાધારથી ઉપર ઉઠાવવી પડશે. જે ઉર્જા નીચેની તરફ વહી રહી હતી તે ઉર્જા જ્યારે ઉપર ઉઠે છે ત્યારે મૂળ બંધ બંધાય છે અને એ જ ઉર્જા ઉપર પરમાત્માની તરફ યાત્રા કરે છે ત્યારે સંભોગનો ક્ષણિક આનંદ નહીં પરંતુ મહાસંભોગનો અખંડ આનંદ મળે છે. અને મન જ્યારે મહાસંભોગમાં ઉતરે છે એટલે તેને સ્ત્રી પુરુષના સંભોગ સંભોગમાં કોઈ સ્વાદ રહેતો નથી, કોઈ આનંદ રહેતો નથી. એ જ છે સાચું બ્હમચયઁ. હવે તો તમને ખબર પડી ગઈ કે બ્હમચયઁ શું છે. ઘણા લોકો ગુરુને ખબર ના હોય બિચારાને, એને એના ગુરુએ કહ્યું હોય, એને એના ગુરુએ કહ્યું, એને એના ગુરુએ કહ્યું હોય. ગુરુ એ જ અત્યારે તો સાધુ સંતો ગુરુ એ જ માને કે સ્ત્રીથી દૂર રહો, કામ વાસના એ જ પાપ છે. અરે ભાઈ, કામ વાસના પાપ નથી. કામ વાસનાથી તો પૂરા અસ્તિત્વની ઉત્પત્તિ થયેલી છે અને કામ વાસના ના હોય તો આપણે પણ ના હોઈએ. આપણે જે દૂધ ખાઈએ છીએ, જે શાકભાજી ખાઈએ છીએ, જે ઘઉં ખાઈએ છીએ, જે અનાજ ખાઈએ છીએ, એ પણ કામ વાસનાથી જ થાય છે. આપણે ગાયોનું દૂધ પીએ છીએ કે ભેંસોનું દૂધ પીએ છીએ, એ શેનાથી થાય છે? કામ વાસના પ્રકૃતિનું ગુણ જ છે કામ વાસના. તો કામ વાસના એ બ્હમચયઁ નથી. બ્હમચયઁ વસ્તુ જુદી છે. બ્હમચયઁ એટલે મહાસંભોગ. આપણે જે સંભોગ કરીએ, સ્ત્રી પુરુષનો સંભોગ કરીએ, એ એક મિનિટ, બે મિનિટ કે બહુ બહુ પાંચ સાત મિનિટનો સંભોગ હોય છે આપણો. અને સાત મિનિટનો સંભોગ આપણો પૂરો થયા પછી આપણું આખું શરીર થાકી જાય છે. આપણને એમ લાગે છે કે સંભોગ ના કર્યો સારું હતું.
એમાં શરીરને થાક લાગે છે, નિરાશા આવી જાય છે. જ્યારે સંભોગ નહોતો કર્યો ત્યારે આનંદ હતો, પણ સંભોગ કરીને જ્યારે વીર્ય આપણી ઉર્જા ખલાસ થઈ ગઈ એ પછી શરીર થાકી જાય છે અને ત્યાં આપણે આપણને ક્ષણિક આનંદ મળે છે. જ્યારે આપણું વીર્ય છૂટે છે એ ટાઈમે જે આપણે ભાન ભૂલી જઈએ છીએ એ જ આનંદ પરમ આનંદનો છે. પણ સંભોગમાં ક્ષણિક આનંદ મળે છે અને એ જ પુરુષ જ્યારે મહાસંભોગમાં, અસ્તિત્વના સંભોગમાં ઉતરે છે ત્યારે સંભોગ સમયે વીર્ય છૂટવા સમયે જે આનંદ મળે છે એ જ આનંદ મહાસંભોગમાં મળે છે. એનાથી એ અખંડ આનંદ, એ આનંદ તો કંઈ જ નથી, એનાથી એ વધારે આનંદ મહાસંભોગમાં મળે છે. અને મહાસંભોગનો આનંદ જેને માણી લીધો સમજો એનો એ મૂલાધારથી ઉપર ઉઠી ગયો, અને જે મૂલાધારથી ઉપર ઉઠી ગયો એનું નામ જ બ્હમચયઁ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.